સુરત શહેરના ભાગળ ચાર રસ્તા પર ગણેશોત્સવના વિસર્જન દરમિયાન ગણેશ મંડળના સભ્યો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું, જેમાં મંડળના સભ્યોએ પોલીસના નિર્દેશનું અવગણના કરી ગેરવર્તણૂક કરી હતી. આ ઘટના બાદ સ્થળે ભીડ અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેના કારણે પોલીસને પરિસ્થિતિ નિયંત્રણમાં લેવા માટે હળવો બળપ્રયોગ કરવાની ના છૂટકે ફરજ પડી હતી. વિસર્જન માટે નક્કી કરેલ માર્ગ અને સમયસરના નિયમોનું પાલન ન કરવા ઈચ્છુક એક ગણેશ મંડળના સભ્યોએ પોલીસને ટ્રક આગળ લેવા માટે દબાણ કર્યું. પોલીસ કર્મચારીઓએ તેમને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ મૂર્તિ સાથે આવેલા યુવકોએ પોલીસ સાથે ઘર્ષણ કર્યું હતું. આ દરમિયાન ભીડ વચ્ચે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેથી સાર્વજનિક સુરક્ષા અને શાંતિ ભંગ થવાનો ખતરો ઊભો થયો હતો. પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા અને ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા માટે પોલીસને હળવા બળપ્રયોગ સહિતની કાર્યવાહી કરવી પડી હતી. ઘટના શાંત પડ્યા પછી કાયદાને પડકાર ફેંકનારા ગણેશ મંડળના સભ્યોને પોલીસ સ્ટેશનમાં લાવી કાયદાનો પાઠ શીખવાડવામાં આવ્યો. પોલીસ અધિકારીઓએ તેમને પોલીસ કાર્યવાહીમાં રૂકાવટ અને જાહેરનામા ભંગ બદલ કાયદેસરની કાર્યવાહી કરી હતી.